હાલ ગુજરાતમાં ચોમાસાની સિઝન ચાલી રહી છે. ઉપરવાસમાં ભારે વરસાદના કારણે પાણીની આવકમાં સતત વધારો થયો છે. વાત કરીએ તો રાજસ્થાનમાં જે ભારે વરસાદ વરસી રહ્યો છે તેને લઈને ધરોઈ ડેમમાં પાણીની જે આવકમાં વધારો થયો છે અને તેના જ કારણે ધરોઈ ડેમનું પાણી છોડવામાં આવ્યું છે. ત્યારે ahmedabadના મધ્યમાંથી પસાર થતી સાબરમતી નદી હાલ તમે જોઈ શકો છો કે રિવરફ્રન્ટનો જે લોઅર પ્રોમિનાડનો ભાગ છે, વોકવે છે, તે આખો પાણીમાં ગરકાવ થયો છે. છેલ્લા ત્રણ દિવસથી ભારે વરસાદના કારણે રાજસ્થાનમાં વરસાદ જે વરસી રહ્યો છે તેને લઈને પાણીની આવક ગુજરાત તરફ જોવા મળી રહી છે. અને અત્યારે આ જે એ ભાગ છે કે જ્યાં સવારના સમયે લોકો એક અલગ અલગ એક્ટિવિટી કરતા હોય છે, એક્સરસાઇઝ કરતા હોય છે, પરંતુ જે પાણીની આવકમાં સતત વધારો થયો છે, સાબરમતી નદીનું જે જળસ્તર વધ્યું છે, ત્યારે લોકોની સુરક્ષા અને સલામતીને ધ્યાનમાં રાખીને પણ જળ સિંચાઈ વિભાગ તેમજ રિવરફ્રન્ટ ઓથોરિટી દ્વારા લોકોને નીચે ન જવા માટે ખાસ કરીને અત્યારે હાલ પ્રતિબંધ મૂકવામાં આવ્યો છે. પરંતુ આપે દ્રશ્ય જોઈ શકો છો કે જે સાબરમતી નદીનું જળસ્તર વધારો થયો છે ત્યારે લોકોની સલામતી અને સાવચેતી પણ ખૂબ જરૂરી છે. તેના જ તકેદારીના ભાગરૂપે સિક્યોરિટી ગાર્ડ તમામ જે પૂર્વ અને પશ્ચિમ ahmedabadના રિવરફ્રન્ટના જે ભાગો છે ત્યાં બેસાડી દેવામાં આવ્યા છે. પરંતુ જે પાણીની આવક થઈ રહી છે ત્યારે લોકોમાં પણ એક કુતૂહલતા જોવા મળી રહી છે, કેમ કે સામાન્ય રીતે જ્યારે નદી હોય છે તેનું સ્તર આમ આ જે હાલનું સ્તર છે તેના કરતાં અડધું સ્તર ઉપર વહેતી હોય છે, પરંતુ જે પાણીના ધરોઈ ડેમમાંથી પાણી છોડવામાં આવ્યું છે તેના કારણે આ સ્તરમાં વધારો થયો છે. અને હવે આ વાસણા બેરેજ ખાતે જે ahmedabad ખાતે જે ડેમ આવેલું છે ત્યાંથી પાણીનો નિકાલ થઈ રહ્યું છે અને આ પાણી આગળ અલગ અલગ જિલ્લાઓમાં જઈ રહ્યું છે. પરંતુ અત્યારે ahmedabadમાં તો વરસાદ જે રીતે વરસવો જોઈએ તેવો અત્યારે શરૂઆતે નથી થઈને તે પહેલાં જ જે વરસાદી પાણી છોડવામાં આવી રહ્યા છે ahmedabadની સાબરમતી નદીથી, ત્યારે અનેક પ્રકારની ચર્ચાઓ પણ ચાલી રહી છે કે ભાઈ અત્યારે ahmedabadમાં ભારે વરસાદ થશે તો સાબરમતીની શું સ્થિતિ થશે એ પણ એક મોટો સવાલ છે. ઓગણીસો ત્ર્યાસીની આસપાસ એવી વાત માનવામાં આવતી હતી કે જ્યારે વરસાદ વરસ્યો હતો તે દરમિયાન અહીંયા બ્રિજ આપ જોઈ શકો છો કે રેલવેના બ્રિજ ઉપરથી પાણી વહેતું થયું હતું ને ત્યારે કેટલાક વિસ્તારો છે તે પાણીમાં ગરકાવ થયા હતા. ને અત્યારે જળસ્તરમાં જે સતત વધારો થઈ રહ્યો છે તેને ધ્યાનમાં રાખીને કેટલાક સાપો પણ આ પાણીના પ્રવાહમાં તણાઈને આવી રહ્યા છે. ત્યારે આ સાપો નીકળવાના જે વીડિયો સોશિયલ મીડિયા ઉપર વાયરલ થઈ રહ્યા છે તેને લઈને પણ અહીંયા જે સ્નેક રેસ્ક્યુઅર છે તેઓ પણ સતત મહેનત કરી રહ્યા છે કે ભાઈ કયો સાપ કેવો છે તે પ્રકારે જાણવું પણ ખૂબ જરૂરી છે, કેમ કે અહીંયાથી ઘણા બધા મોટી સંખ્યામાં લોકો પસાર થતા હોય છે. હવે તે બાબતોને પણ ધ્યાનમાં રાખવામાં આવી રહી છે. ત્યારે હાલ જે પાણીનું સ્તર છે તે વધ્યું છે તેના કારણે લોકોમાં એક નવાઈ જોવા મળી રહી છે અને લોકો પણ આ દ્રશ્ય નિહાળવા માટે આ સ્થળની મુલાકાત લઈ રહ્યા છે. લોકો પોતાના ફોનમાં આ દ્રશ્ય પણ કંડારી રહ્યા છે ને આવી રીતે અત્યારે જ્યાં સુધી આગામી સૂચનાઓ સાબરમતી રિવરફ્રન્ટ દ્વારા જાહેર કરવામાં નહીં આવે, જળ સિંચાઈ વિભાગનો જે પત્ર છે તે મુજબ જ્યાં સુધી આ પાણીનો નિકાલ નહીં થાય ત્યાં સુધી રિવરફ્રન્ટનો જે નીચેનો લોઅર પ્રોમિનાડનો જે ભાગ વોકવેનો માનવામાં આવે છે તે બંધ રહેશે. ત્યારે હવે ક્યારે અમદાવાદીઓને ફરી વોકવે પર જવાનો મોકો મળે છે તે જોવું રહ્યું. પરંતુ હાલ કહેવાય છે કે સામાન્ય દિવસો કરતા સાબરમતીના જળસ્તરમાં સતત વધારો થયો છે. દર્શક મિત્રો, આવા જ વિડીયો જોવા માટે Navajivan News જોતા રહો.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.